નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તેના પેન્શન ધારકો બાબતે હરેક update મળશે. પગારના ભથ્થા બાબતે, ડીએ બાબતે તમે તમામ માહિતી ચેનલ પર કરવામાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ બંને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તો વાત કરવાના છીએ આજના વિડીયોમાં કે નિવૃત્ત કર્મચારીઓના પેન્શનને લઈને કોર્ટે મોટો આદેશ, પેન્શનમાં પચાસથી ત્રીસ ટકા વધારો નિર્ણય, આ નિવૃત્તિ કર્મચારીઓને મળશે નહીં મળે લાભ. તો મિત્રો, અમને જણાવી દઈએ કે ઘણા લાંબા સમય પછી પેન્શન વિભાગે પેન્શનધારકો માટે પેન્શન સુધાર કરવાનો આદેશ બહાર પાડ્યો છે. આ પેન્શનધારકોએ ચોથા પાંચમા પગાર પંચના બે સો પહેલાં નિવૃત્તિ પામ્યા હતા. આ પેન્શનધારકોના પેન્શનમાં ઓગણીસો છન્નુંથી કોઈ પણ સુધાર કરવામાં આવ્યું ન હતું. પાંચમા, છઠ્ઠા, ત્યારબાદ સાતમા પગાર પંચમાં પણ પેન્શન સુધાર કરવામાં આવ્યું ન હતું. તેના પછી હવે કોર્ટના લાંબા સમયથી લડાઈ લડ્યા બાદ તેમના પેન્શનમાં સુધાર કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તેમના પેન્શનમાં સુધાર કરવા માટે આદેશ કેવી રીતે બહાર પાડવામાં આવ્યો છે તેના વિશે આજના વિડીયોની ચર્ચા કરીશું. ન્યૂનતમ પગારમાં પચાસથી ત્રીસ ટકા વધારો કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તમે જણાવી દઈએ કે મિત્રો, જે મહત્વ જે સરકાર દ્વારા જે સાત સત્તર બાર નવસો અઠ્ઠાવનના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો, જેના દ્વારા પેન્શનધારકોનું સુધારેલ પેન્શન તારીખ એક એક છન્નું સુધી સુધારેલ પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસથી ત્રીસ ટકા સુધી વધારો વધારવામાં આવ્યું હતું. નિવૃત્તિ અથવા મૃત્યુ સમયે પેન્શન ઓર્ડર જારી કરવામાં આવ્યા હતા. પેન્શન વિભાગના તારીખ પચીસ ત્રણ બે હજાર ચારના રોજ જાહેર કરેલા પરિપત્ર મુજબ જો પેન્શનનો એક એક છન્નુંથી પેન્શન સુધાર કરવાના હેતુથી ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા અનુકૂળ ભથ્થું મેળ ખેંચતા હોય તો આ સુધારા પહેલાં લાગુ કરવામાં આવશે. ઓગણીસો છન્નું પેન્શન કૌટુંબિક પેન્શનમાં અરજી કરી શકશે નહીં. તમને જણાવી દઈએ મિત્રો કે છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચની ભલામણ આધાર આધાર પર વર્ષ બે છ પહેલાંના પેન્શનધારકોના પેન્શનમાં સુધાર કરવા માટે નીચેના આદેશો જાહેર કરવામાં આવ્યા હતા. તારીખ એક નવ બે હજાર આઠના રોજ જાહેર કરવામાં આવેલા પરિપત્ર દ્વારા એક એક બે હજાર છથી અમલમાં આવતા પેન્શનધારકોના પેન્શનમાં કૌટુંબિક પેન્શન બે હજાર છ પહેલાંના પેન્શનનો સુધાર કરવા માટેના આ આદેશો જાહેર કરવામાં આવ્યા હતા. આમાંથી એવી જ જોગવાઈ કરવામાં આવી હતી કે બે હજાર છ પહેલાંના પેન્શનોના પેન્શનમાં ફેમિલી પેન્શન, પૂર્વ સુધરાયેલ પૂર્વ સુધરાયેલ પેન્શન, ફેમિલી પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી રાહત અને ફિટમેન્ટ લાભનું એકત્રિત કરીને તેમાં સુધાર કરવામાં આવશે. કોર્ટે ચુકાદો પછી સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તેના પછી હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ અને સાતમા પગાર પંચ દરમિયાન સામાન્ય સામાન્ય નિવૃત્ત પામેલા સામાન્ય નિવૃત્ત પામેલ જે પેન્શનધારકો જે લાભ આપવામાં આવે છે તે જ લાભ અહીં પેન્શનધારકો આપવામાં આવશે. આમ પાંચમા, છઠ્ઠા અને સાતમા પગાર પછીની તમામ સહજ જોગવાઈઓ આવા પેન્શનો કે જેઓ ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા અનુકૂળ ભથ્થું ખેંચતા હોય તેમના પેન્શન કૌટુંબિક કૌટુંબિક પેન્શનમાં જે કૌટુંબિક પેન્શનમાં પુનરાવર્તન પુનરાવર્તન દ્વારા કરવામાં આવશે.
આ પ્રકારનું થશે સંશોધન. એવા કિસ્સામાં જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા કરુણા ભથ્થું મંજૂરી આપવામાં આવી હતી અને એ જ સંપૂર્ણ પેન્શન કરતાં ઓછું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ કરવામાં આવેલા સુધરાયેલું પેન્શન, ઘટાડેલા પ્રારંભિક પેન્શન, કરુણા જે કરુણા ભથ્થા પ્રમાણપત્ર જે ચૂકવણી કરવા પાત્ર હશે, ફરજિયાત નિવૃત્તિ રાજીનામા પર દૂર કરવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલ અને સુધરાયેલ પેન્શન કરુણા ભથ્થું એ જ ટકાવારીથી ઘટાડવામાં આવશે કે જેના દ્વારા ફરજિયાત નિવૃત્તિ રાજીનામું નિકાલ પર પેન્શન કરુણા ભથ્થાની મંજૂરી સમય વખતે પેન્શન ધારકોના પ્રારંભિક પેન્શનમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. એવા કિસ્સાઓમાં જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન ફરજિયાત નિવૃત્તિ પેન્શનના કોઈ પણ પ્રકારના કપાત વગર પૂરેપૂરું આપવામાં આવ્યું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ અનુસાર ગણતરી કર્યા પછી સુધારેલું પેન્શન પણ કોઈ પણ પ્રકારના કપાત કર્યા વગર સંપૂર્ણમાં આપવામાં આવશે. તો મિત્રો, શરૂઆત એટલે કે પ્રારંભિક ફરજિયાત નિવૃત્તિ પેન્શનમાં કરુણા ભથ્થાની રકમ એટલે પેન્શન ધારકોના સંપૂર્ણ પેન્શન કરતાં ઓછી હોય તેવા કિસ્સાઓ સહિત કોઈપણ સંજોગમાં કોઈપણ સંજોગોમાં ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલ કરાયેલ કુટુંબની પેન્શનની રકમમાં કોઈપણ પ્રકારનો ઘટાડો કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતી latest update. Thank you very much this watching by my video. Thank you very much.